હલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો માહિરને પ્રિયાંક આવી ગયા સ્કૂલેથી અને હું આવી ગયો કામેથી. માહિરને અને પ્રિયાંકને લેવાનો છે કલરનો કંઈક સેટ, એમ ને? કલર ને શું લેવાનું છે? કલર. કેમ કેમ લેવાના છે?
કાલે અમારે ડ્રોઈંગનું પેપર છે ને એટલે.
ડ્રોઈંગનું પેપર છે. હલો તો મિત્રો, અમે જઈએ છીએ આજે કલર લેવા હમણાં. પ્રિયાંક, કયો કલર લેવાના છે બેટા?
Pencil colour.
Pencil colour. Mahir, તારે?
મારે વીણી.
મીણિયા કલર. તો તારા તો સસ્તા હશે, ભાઈના મોંઘા હશે. તો તારે તો ઓલા કંઈક બીજા કલર તો પડ્યા છે.
એ માહિર બગાડ નાખ્યા.
બગાડી નાખ્યા? કા ભાઈના કલર બગાડ્યા તે?
એ બગડ્યા નતા ને.
તો
એને હું વાપરતો હતો તો તૂટી જતા હતા.
તૂટી જતા હતા. ઓ સારું સારું, તો હાલો જાય કલર લેવા, બરાબર?
હાલો ફ્રેન્ડ, અમે જઈએ છે કલર લેવા.
હાલો.
હાલ.
ફ્રેન્ડ, જો અમારે તો બજારમાં રોનક દેખાવા માંડી છે. જુનાગઢમાં દિવાળીની રોનક જો, કેવી લાઇટિંગ બાઇટિંગ થઈ ગઈ, મસ્ત ફર્સ્ટ ક્લાસ. આ છે અમારી મધુરામની બજાર. સરસ મજાનું જો અમારે છે આ શોપિંગ મોલ.
પપ્પા, ઓલી બાજુ વહી ગયું.
શું? ના ના, અમારે જો બધા હેલા જાય છે. અહીંયા જો મિત્રો, શાકભાજી ને બધું મળે છે. દહના પા મરચા જોયું, બકાલા બજાર. આવી તાજી તાજી સબ્જી છે, બકાલા બજાર. આ માહિરના અને પ્રિયાંકના જો મિત્રો છે એને જો સે. હાલો, આ પ્રિયાંકના અને માહિરના ફ્રેન્ડ છે ઈ. આ અમારી મધુરામની બજાર છે, જગજગાટ. જો આવા તાજા તાજા ફ્રૂટ મળે.
એલઈડી બલ્બ મળે છે. ભાઈઓ, અહીં ધ્યાન આપજો. તમે તમારા ઘરમાં એલઈડી બલ્બ લગાવો અને સિત્તેર ટકા વીજળીના બિલમાં બચત કરો.
આ જો એલઈડી વાળા આવી ગયા છે વેચવા. આ ભૂંગળા બટેટા, આ ભૂંગળાને ખાવા હોય તો એ છે જો બધી.
પપ્પા, હાલો ને હવે.
આ અમારો સિટી મોલે જો ચમકે, ફૂલ લાઇટિંગ. શિમલાના સફરજન વેચે છે મિત્રો, આવ સસ્તા, પચાસના કિલો ને હોના બે કિલો, પચાસના કિલો ને હોના બે કિલો.
મેં કલર લીધા એ હું તમને બતાડી જો.
ખુલતું નથી?
ખોલી.
ઓ ખુલી ગયો, વાવ સુપર. અહીંયા અહીંયા નીચે રાખો તો બેટા, નીચે રાખ બધાય. ખોલ તો mahirpriyank. જો આ ભાઈના કલર આવા આવ્યા છે માહિરના. માહિરના ફેવરિટ છે આ કા મીણિયા કલર. એને હજી આ જ કલર આવે છે, એને હજી પેન્સિલ કલર ને એવું નથી આવ્યું કા માહિર? પેન્સિલ કલરનું હજી તમારે ન આવે ને? હમ હવે જો
આ કલર.
પ્રિયાંક, તારા કલર કેવા છે બતાવી તો, અનબોક્સ કર. વાહ, પ્રિયાંકના કલર સારા છે, બધાય કલરનો સેટ ડબલ ડબલ દેખાય છે મને તો. કેવાય સારા હે? સરસ લ્યો. સારું મિત્રો, આ કલર કેવા તમને લાગ્યા કમેન્ટ કરીને જણાવજો.
જો મિત્રો, અમે કલર તો લઈને આવી ગયા છે. આ કલર કેટલા આવ્યા ખબર? એકસો દસમાં.
એકસો દસ રૂપિયાના છે ભાઈ. ભાઈ આ કલર બહુ મોંઘા છે હો, એકસો દસ રૂપિયાના. આ ભાઈએ તો મને કીધું કે મારે પેપર છે ને એકસો દસના કલર લેવડાવ્યા.
તો આમાં
મેં કીધું એને કોઈ પેપર ભરવા હતું એકસો દસના કલર લેવાય? મેં તો એને કીધું માહિરને, પ્રિયંકને. પછી હું કહું હાલની ભાઈ લઈ લે, વાંધો નહીં, હવે બીજું હું. હા માહિરે લીધા છે, માહિરના સસ્તા આવ્યા.
આમાં
તારા કેટલા?
હા, વીસ રૂપિયાના આવ્યા.
તારા કેટલા ના આવ્યા?
વીસ.
ઓ વીસ જ રૂપિયા.
ને ને સાથે સાથે મને આની સુગંધ આવી તો મેં એને.
સુગંધ આવી?
હા, સુગંધ મેં આ લઈ લીધું.
અને શું કે શું લીધું? એ શું છે?
તીખા ગાંઠિયા ને પૌવા.
તીખા ગાંઠિયા અને પૌવા.
હા.
મિત્ર, માહિર ડોમ્સના કલર લીધા અને પછી એને સુગંધ આવી ગાંઠિયાની, તો મને કે પપ્પા ગાંઠિયા ખાવા છે. મને કે તીખા ગાંઠિયા લઈ ગયો. જો ગાંઠિયા લેવડાવ્યા. એને બહુ મજા આવે કા તીખા ગાંઠિયા ખાવાની? કેવા છે? એક નંબર, સરસ. હાલો મિત્રો, બધાય તમે ગાંઠિયા ખાવા મારા બાળકો ભેગા. હાલો મિત્રો, કેમ છો? મજામાં? તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. પાછા મળશું નવા બ્લોગમાં. તો આવજો.